Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકામાં મિલેટ્સ તેમજ સરગવામાંથી બનાવેલ પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું. મહિલા અને બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યોનો ઉપયોગ થાય તે ખૂબ જ જરૂરી છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ માટે જરૂરી કેલરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વો યુક્ત ટેક હોમ રાશન દર માસે વિનામૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. મિલેટ નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતાસભર પાકો જેવા કે બાજરી, જુવાર, નાગલી, કાંગ, ચેણો, બંટી, કોદરી, વરી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મોટા ભાગના પાકોનું મૂળ ભારત છે અને તે ભારતના પ્રાચીન અને ગુણકારી પાકો તરીકે પણ ઓળખવામાં આવે છે. મિલેટ આરોગ્ય અને પોષણને પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેક હોમ રાશન અને મિલેટ તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યો મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકની રોજિંદા જીવનમાં ઉપયોગ કરે છે તેવા શુભ આશયથી ટીએચઆર મિલેટ્સ તેમજ સરગવામાંથી બનાવેલ પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું શિનોર તાલુકાનું ઘટક કક્ષાનું આયોજન મોટા ફોફળિયા ગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ, શક્તિકૃપા ટ્રસ્ટમાં ચેરમેન, ગામના આગેવાનો, સીડીપીઓ, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ લાભાર્થીઓ હાજર રહ્યા હતા અને વિજેતાઓને ઇનામ તથા પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા.
આજ રોજ પોષણ ઉત્સવ 2024નું તાલુકા શિનોરનું ઘટક કક્ષાનું આયોજન મોટા ફોફળિયા ગામ ખાતે કરવામાં આવેલ. તેમાં ગામના સરપંચશ્રી, વડીલો તેમજ કાર્યકર બહેનો અને લાભાર્થીઓ હાજર રહેલ, જેમાં વાનગીમાંથી ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગીઓની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં પ્રથમ, દ્વિતીય, તૃતીયને ભેટ આપવામાં આવેલ અને પ્રમાણપત્ર આપવામાં આવેલ.